૧૪મી ડીસેમ્બર ૨૦૨૪, શનિવાર. આજના બંને શાસ્ત્રપાઠોમાં પૈગંબર એલિયાની વાત કરવામાં આવી છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં એલિયાની તાકાત અને એલિયાના પુનરાગમનને રજૂ કરવામાં આવે છે. એલિયાની વાણી આગ ઓકતી હતી. તેણે દુકાળ પાડ્યો હતો. પ્રભુની આજ્ઞાથી તેણે વરસાદને રોક્યો હતો. એલિયાને આગના વંટોળમાં અગ્નિના ઘોડા જોડેલા રથમાં સ્વર્ગમાં લઈ જવામાં આવ્યો હતો. એલિયાનું મૃત્યુ થયું નથું. એલિયાનું મૃત્યુ થયું નથી એટલે એવી માન્યતા પ્રચલિત થઈ કે એલિયા નિર્મલ સમયે ફરી આવશે. એલિયાનું તે વખતનું કાર્ય હશે પ્રભુના રોષને શાંત પાડવાનું, પિતાઓને તેમના સંતાનોને પ્રેમ કરતા કરવાનું અને ઇઝરાયેલીઓનું સુવર્ણ સમય લાવવાનું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.